પવિત્ર યાત્રાધામ અંબાજીમાં મેઘરાજાને રીઝવવા પ્રયત્નો સફળ રહ્યા. મેઘરાજાએ લાંબો વિરામ લેતા અંબાજીમાં આજે ઉજવણી કરવામાં આવી હતી. વરસાદ ન વરસતા ઉજવણી કરાઈ હતી અને જાણે ઉજવણી લોકોને ફળી હોય તેમ બપોરના સમયે વરસાદનું આગમન થયું છે. ઉજવણીને લઈને વહેલી સવારથી અંબાજીના બજારો બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જ્યારે ગ્રામજનો દ્વારા વનભોજન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી કરતા અંબાજી વિસ્તારમાં બપોરના સમયે એકાએક એક ધમાકેદાર મેઘરાજાની બેટિંગ જોવા મળી હતી. જાણે કે અંબાજીવાસીઓને રાખેલી ઉજવણી ફળી હોય તેમ વરુણદેવ રાજી થતાં મન મૂકીને મેઘરાજા અંબાજી વિસ્તારમાં વરસ્યા હતા. મેઘરાજાનું આગમન થતાં અંબાજીવાસીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી.